જય ગોગા મહારાજ.
આ છોકરા નવી નવી સાયકલ લઈ આલી હે, મહિનાથી પેન્ચર પડી મૂચી હોય અને પાછું પેન્ચર કરાવવા મારે જવાનું. છોકરો ઘેર હાજર રહેતો નહીં કે કાકા સાયકલ પેન્ચર કરાઈ આવો. હવે ઈવન ચેડી ચેડી ફરવાના, વાયર ને બાયર ને વાયરિંગ ગોઠવી હોય હું સાયકલમાં હોય નવો નવો નાટક કરતો હોય.
મેઘુભા,
આ હા કનુભા, રોમ રોમ ભાઈઓ.
શું કરો હો?
છોકરાએ મહિનાથી સાયકલ પેલી કરી મૂચી, પેન્ચર કરી તે કે પેન્ચર કાકા કરાઈ આવો.
લે પેન્ચર બેન્ચર ના કરવાનું, નવું લાવવાનું. હેડો, તમે એક વાત કેવી છે.
શું વાત કેવી હે કો કઈ?
વાહ,
શું વાત કેવી હે?
જો પબડો,
હા,
સાયકલ નવી લાવી દો. આખી જિંદગી આપણે બેને બૂચ જ મારે, હવે કોઈક ધરમનું કામ કરવું છે.
સાયકલ કનુભા વાત તમારી સાચી કે નવી લાવી દો.
હા,
સાયકલ હમણાં જ હજી 100 મહિના નહીં થયા લાય, કેવી કરીને મૂચી હતી, મોય વાયરિંગ ગોઠવા આવ્યું હે.
તો હવે એ તો છોકરું છે, તમે છોકરા વાદે શું?
વાત સાચી હે, છોકરું છે. તમે એવું કહેતા ધરમનું
તમે પેલા આવડા મોટા ખટારાનો ટાયર લઈને ફેરવી નાખી જિંદગી કાઢી છે તાણી.
અંદર આપણે તો પહેરી જતા અંદર.
તો પછી હું કોક ધરમ કરીએ ગુજાન તો આપડે બેનો વાનો નહીં, પણ ધરમ એવું કરવું છે ને કે લાખો નું ધરમ, લાખો આમ લાખો જમણવાર થાય ને એવું કોક ધરમ કરવું.
હા, શું ધરમનું કહેતા હતા? શું ધરમ કરશે? પણ આપણો ચો ધરમ કરતા આવડા ખુદ ધરમ કરવું હ.
એ તો આપણે પેલા રાજુભા નહીં, રાજુભા યુવાન પૂછશે એને આપણને ક્યાં
હા હા, તો રાજુભાઈને ખબર હશે.
ખબર હે? યુવાન મને ખબર છે, યુવાન ધરમ કરતા હું જોયેલા હી.
હા
પબ્લિક વાતો કરે છે કારે ધરમ કરી છે, એટલે આપણે ધરમ કરતા યુવાન સલાહ લેવામાં શું ગુનો?
હા હા, તો વાંધો નહીં, હેડો આપણે રાજુભા પાણ જઈએ. ધરમ જ કરવું છે ને આપડે તો.
ચલો તાણી. હો, તમે તો ઘણા બૂચ મારે, હવે થોડું ઘણું ધરમ કરો.
અને તમે કોને કહો? તમે નહીં મારે બૂટ
હું તો કબૂલ કરું છું જેટલો માર્યો.
તો તાણ હવે કોક ધરમમાં હેડો તો કોક આગળ હે ભાળીએ.
સારું, હેડો તાણ.
કેવું ચાલે?
આ તમે જુઓ કે કેવું ચાલે છે, આવું ચાલે છે.
અને આ શું કરીને આયા છે?
આ બે દાડાથી પડ્યો તો તે દવાખાને ગયો.
શું કરતા પડ્યા હતા?
દવાખાને ગયો તે દવાખાનામાં કોઈ ગોળીઓ આલી, તે ગોળીઓ ગળી ના. હું તો દેશી દવા કરાવી પિક્ચર, દેશી દવા એ જ હેડાડું હું.
હા, દેશી દવા સારી. શું કરતા હતા પડ્યા તે?
આ પડ્યો તો ભોય અંગૂઠો ઉતરી ગયો.
શું કરતા હતા?
ભલુભા, આપણે તો પેલા રાજભા નહીં જતા, પણ આ શંભુજી ને ભલુભા બે ધકી ગયા.
બોલો તો હેડે શંભુજી. હા બોલુબા.
અમે તો હવે જઈએ છીએ આમ ઘર મકા, તમે બે ભેળા થઈને ચો ઉપડ્યા?
હા,
આવું વાતો કરતા હતા ભલુભા કોક હાથે એવું હતું.
ના કોઈ બૂચ મારવા નહીં ને એકડા બે જણા ભેળા થઈને.
ના ના, આવું અગાડી ભલુભા
અને આ શું વગાડ્યું છે?
આ પડી ગયો તો ભોય.
અરે ઠેઠ થી જ કે ચોર ને ચોર રહ્યા.
અવિત્રાહી.
એટલે
ચોર ને વાત ના કરતો, ચોર બોલ હું નહીં કરતો પાવ
પણ ઉભા રાખી બૂચ તો તમે મારો અને
પણ એમના વાગ જ ના. બોલો
તાણી.
ચોર કેવો જો કે
મેઘુભા, બૂચ મારવું આપણે છો કોઈ દાડો આપણે ભાત ભાજ્યો?
આપણે ના ના બૂચ આપણે મારી અને હોન આખા ગામમાં ખબર રાખું
કશું વાંધો નહીં, આપણે હાઈલાઈટ છીએ.
એવું જ લાગે.
તે કેટલા યાર તમે?
અમે ઘેર જઈએ છીએ, તમે ચમના નીકળ્યા ગયો?
ક્યાં જતા હતા?
અમે જતા રાજુભાઈ યુવા નીકળ. અને ભલુભા, અમાર તમને એક વાત પૂછવી હે.
હા, શું પણ પૂખો
હતા ના તમે હો કે?
પકી
કોઈ નહીં, અમે ચોરી કરવા ના લઈ જતા, બીજું ગમે તે પૂછો.
ના ના, ચોરી નહીં કરતા, અમે ચોરી બંધ કરી દીધી. અમારે એક વાત જ પૂછવી હતી, ધર્મ કેવી રીત કરવાનું?
ધરમ કરતા શીખવાડો કે
આખા આખી જિંદગી ગોમના બૂચ મારે ધરમચી ના કરવું હની ખબર હોય
આ વળી આટલા દાડા પૂછ મારે ને હવે ધરમ કરવા નીકળે હોય તો કોઈ ધૂળે ધરમ ના કરીએ કે યાર. આ તો
કોઈક સલાહ આલો કે હારી.
તે. પણ તમારા પાસે શું ભર્યા છે તે ધરમ કરવા નીકળ્યો?
પૈસા તો હી અમાર પાસે બહુ.
હોભળો
બહુ હોય ને.
બહુ.
મારી વાત, હોભળો.
હા બોલો.
લાખોનું જમણવાર રાખવાનું છે અમારે.
હા તે ગોમ જમાલ દે, એ મોટા મોટું પૂન એ જ કહેવાય
મેં કઈ
બોલો કે નહીં?
આખું ગોમ.
ઓ મેઘુભા, આ તો કોઈ આખું ગોમ જમા આપણા ગુદામ તો પડ્યું હ.
હા બોલો કનુભા. આપણા ગુજામ એક ઓનોય નહીં અને આખું ગોમ જમાડવાનું કોઈ વાહ નહીં જમાડી શકતા.
કોઈને કહેતા ના, મોધી બધી મોટી લાખની.
વાત
अबे साले।
ગોમ જમાડે બીજું કઈ નહીં પૂન.
બુજે અરે ઊંઘમાં એક શું ઊંઘ ઓમ ઓમ કરી જ હોય, ઊંઘમાં જ આ લાગે હે.
હા ઊંઘમાં આયા નહીં.
તે આમાં હારે ધરમ ની વાતો કરી હે.
ઓન પહાણ હશે કોઈ કંકોળું એ નહીં અને કિસે ઘણાય પડ્યા છે પાછા.
હા, એકલે ધરમ કરે
હવે તો અમે જઈએ તાણ, શું કીધું હો?
લેડો તાન, તમે શીખવાડી એમ કરશું તાન. લેજો કનુભા.
હવે થોડું કોઈક આગળ વિચારે ગોમે.
ના પણ ગોમ જમાડો ને તો આખા
હા વાંધો નહીં,
હારું,
આખા ગોમના બધા તમને સારું કોઈ કેટલું ધરમ કહેવાય રહ્યું.
હા ગોમે જમાડી દેવું.
કશું વાંધો નહીં, ગોમ
વાત સાચી છે. લેડ
જોડો જો.
જમાડ દે. હડો મેં ગઈ મારી વાત હોભળો મેઘુભા, ગોમ જમાડવાનું કોઈ ગાત એટલે કે ગોમે જમાડી દેવું, ગમે તેનું બૂચ મારીને પાછું નહીં પડું.
અલે કનુભા. હા બોલો. એ તો આપડે તો ગોમ ધંધો બૂચ મારવાનો, ગોમ જમાડ દેવું કે દેશ જમાડ દેવું, આપડે જમાડ.
શું કીધું? હા, આપણે હવે રાજુબા પાસે તો આવી ગયા છીએ હવે,
બોલો કનુભા.
समझ गया।
હા
પણ આ માણસ શું સલાહ આલશે તમને લાગે કોઈ?
જો આપણને તો ધર્મની જે સલાહ આવે એ આપણે લઈ લેવાની, બરોબર?
હા હા,
અને રાજુભા કોઈ ખોટી સલાહ નહીં આલી ધર્મની.
હોભળો, માણસ તો હાચો છે, પણ આપણે બે બૂચ મારું હો, આપણું કોઈ ગાડા હતા આપણને.
હા આપણા ઉપર વિશ્વાસ નહીં રાખતા હોય કે આર્યા હું ધર્મ કરતા હશે એવું લાગે.
હા હા, વાત સાચી છે.
Later.
તો આપડે તો જો ગમે તે જેટલું થાય પણ ધર્મ કરવું એટલે કરવું.
હમ હા, અરે ધરમ કરવું એટલે કરવું, તમે જો ખાલી હોભળો, બૂચ મારી બે નંબર થી ધરમ કરવું છે એની ખર તો.
એક હોબળ્યું અને આપણે એક બે બૂચ વધારે મારશું, આપણે ધર્મ જ કરવું હોય ને.
હા, વાહ વાહ રાજુભાઈ,
रुको जरा।
રાજુભા, ઓહો રાજુભા ઘેર જ
એ આવો. ઓહો,
ઓહો,
શીખવું.
મેઘુભાઈ, કનુભાઈ, આવો આવો.
આવો.
એ આવો આવો
એ આવો.
આજ તો તમારું કોમ જબરજસ્ત પડ્યું
આવો.
વળી શું પડ્યું?
જબરજસ્ત કોમ પડ્યું. મેં વાત કરજો આપડે.
અમે એક વાત લઈને આયા હો.
શું લાયા છો વળી?
આપડે અમાર ધર્મ કરવું હોય કેવી રીતે કરવાનું?
ધરમ કરવું છે?
अबे साले।
હા
હવે અમારે ધરમ કરવું.
તમે આવો, દેવો બધો.
એ
લ્યો. આમાં ધરમ જ કરવું હોય તો બેહો તમે તાર.
હા રાજુભા,
હું કહું હો.
બેહો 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 બેહો
ના બેહો.
એ રાજુભા, આ શાકભાજી વાટતા હતા કુ?
હા, અરે ભાઈ, અમારે તો શાકભાજી એ વાઢવું પડે કે યાર.
બેહો બેહો.
તાણી.
રાજુબા તો શાકભાજી વાઢી.
બોલો, આ તો બધું
અને વાપરી
હા
કરવું પડે.
કનુભા, રાજુભાઈ તો ડોશીનો બહુ ત્રાસ છે.
બોલો. ડોશી નો ત્રાસ છે એ તો શોખી રહ્યો તો ઘેર ઘેર ડોશી નો ત્રાસ હોય. હા બોલો રાજુબા.
શું કહો, બીજું શાંતિ?
બસ મોજ છે.
બસ મજા.
તે ધરમ કરવું છે એમ?
ઓવ
હા ધર્મ કરું.
તે શું કરશે તને તમે?
તમે કો એ ધર્મ કરીએ.
ઉભા રહો, હું વાત કરું.
કરો.
અમારે ધર્મ એવું કરવું છે કે અમે બે જણા ભેગા થઈને આમ લાખો નો જમાવવા છે.
હા, શું પાર્ટી બીજી કાપી શકશું?
પાર્ટી નહીં કાપી, એ તો બધા ધંધાઓ છોડી મેલ્યા છે.
તાણી
પણ આટલો થોડો અમારે બેને સોચ એવી છે કે એની કરો ધર્મ પુણ્ય કરવું છે.
કરવું છે એમ?
હા
તે ધરમ તો ઘણાય છે.
ઘણાય છે.
હવે ધરમ કરવું હોય
હા
હા
તો ગાય પૂળો નાખવાના
હા
હા હા
અને કુવાસીઓ જમાડવાની, એમાંથી તમારે ધરમ થઈ જાય પાછું,
બરોબર.
હા.
ચોય પાછું નહીં પડે.
જોયું મેઘુભા, ધર્મ કરતા હોય ને આટલું બધું ખબર હોય, ગાય પૂળા નાખવાની, કુવાસી જમાડવા.
પણ કનુભા, આપણે તો આખી જિંદગી ધર્મ કર્યું નહીં, લોકોના બૂચ માર્યા, તો આપણો જ ચોથી ખબર હોય કે આ ધર્મે કરવું પડે તો.
બોલો વાત સાચી વાત છે. હોપડો શાંતિથી હાલી કે ધર્મ કરવું જ છે આપડે.
હા ના ના, ધર્મ તો કરવું જ છે.
હા બોલો તાણ,
હવે ક્યારે કરવું પડે ધરમ તમારે?
અમે તો તૈયાર જ છીએ. અમે સલાહ આલો ને.
તે ગજવામાં પૈસા પડ્યા છે પેલા?
કાઠું કર્યું હે
પૈસા
કેટલા પડ્યા છે?
બોધી મોટી લાખની પડ્યા પડ્યા પૈસા તો
કઈ દો
કેટલા પડ્યા બતાવજો.
10 લાખ પડ્યા તો ઘેર પડ્યા હે.
ઘેર પડ્યા ઈ
ઘેર પડ્યા છે એમ?
હા
તો ધરમ તમે હાલ કરવાનું કહો છો, ઘેર પડ્યા છો
હંગાત લઈને થોડા આવીએ.
એ તો અમે ઘેરથી લઈ લે, તમે તક
મેળવતો.
હા
સલાહ આલો. અમે
હા, તો એ કીધું એ કરો તમે તાર.
હા
ઓન પાઇન સલાહ લઈએ, ફોલાઈ ફોલાઈ ન કાં તો કોઈ સલાહ નહીં આલતા પા.
વાત સાચી છે. અને આવી હોભળ્યું, આવી સલાહ તો કોઈ ના હાલે.
સલાહ આલો કે ચેટલો ખર્ચો થાય આમ અંદાજમાં?
ખર્ચો તો તમારે જેટલો કરવો,
એવું
કેટલો
હા, લાખ રૂપિયા કરો તોય, 2 લાખ કરો તોય તમારા પૈસા પડે એવું કરો.
કનુભા, ઘરમાં તો એક રૂપિયો પડ્યો નહીં, આ લાખ રૂપિયાનું તો પુણ્ય કરવાનું કોઈ.
બોલો. મુએ ફેંક તો ફેંકી નાખી છે, હવે ઘેરે કોઈ નહીં પડ્યું.
લે રાજભાઈ
હવે અમે જઈએ
જાઓ છે.
જઈએ તાણ.
હા, તો ધરમ કરજો પાછા, કઈ
હા હા, ધરમ તો કરજો.
એ સારું હેડો.
કઈ કઈ ફરી ના જતા પાછા હો.
ના ના ફરીએ.
હોવે.
એની તો અમારે તમારે જેવું બની જવું છે.
આમાં જેવું ભણો તારે.
તમે જેવું ધર્મ કરો હો ને, અમન જે બધા બુચમારુ કરી મેઘુભા બેહન આખું આખું અલગ નામ કરવું છે હવે.
હા, તો તમે પેલા મારી છે એટલે. હવે
અરે ધરમ કરવાનું થાય એટલે તમે બોલાવો, આવશું આવશું હંગાત.
હા, અમને પેલા બોલાવજો ભાઈ.
હા હા સારું હેડો તનો.
એ હા.
હવે કટર બધું આવી રહ્યું છે. કારીગર બોલે કટર નખાવવો પડશે. તો સીઝન આવી જાય છે, ઘઉં સીઝન આવી છે, થોડું રખડવાનું થ કારીગર બોલાવવો પડશે એવું કરવા માટે. કઈનું પડ્યું છે આખું તો આમાં ઉપરથી નીકળી કાટ ખાઈ ગયો છે, સર્વિસ કરાવવું પડશે.
ઓ મનુભા,
ઓ મનુભા જો ઠેસર ઉપર ચડી જાય.
અલ્યા નેતા ઉતરો, નેતા ઉતરો, ભય પડશો, ખોટું નહોતું કરશો.
અલ્યા હવે સીઝન કીધું ઘઉંની આવે છે એટલે ઠેસરમાં હું તકવું પડે કે. હા
બોલો,
બોલો, શું ચાલે? શું કોમ પડ્યું કોઈ?
ચાલવામાં તો સારું ચાલે હે, પણ અમે ઠેઠથી બૂચ મારી મારીને હવે કંટાળ્યા, નવરા પડ્યા તા.
હા
કોક ધરમના રસ્તા તમે જે એવું કોક હાલો કે પૂન કરવું છે હવે,
હવે ચો ભગવાન ભૂલા પડી ગયા છે. હવે ઊંધી ઉકલી છે કે ધરમ કરવું છે? આટલી ગયા તમારા છે કે લોકોને બૂચ મારતા ભર્યા. હવે કે હવે આ જો કે હવે ધરમ કરવું છે. હવે બોલો, હું ધરમ કરશો તમે?
લાખોનું કરવું છે, લાખો જમણવાર કરવો, લાખોનો.
લાખો તો ગોમ જમાડી નાખો તાણી, લાખો નો કરવો હોય તો.
તમે ઘરના એટલે એક વાત કહું, રાજુબા પાસે ગયા હતા, તમને ખબર ને ગામમાં નામ ઊંચું છે રાજુબાનું.
હા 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 હમ હમ
એ માણસ જાણી જોવે તાણે પૂન કરવાનું હોય, દાન કરવાનું, આશ્રમનું હોય, ગમે તેનું ગાયનું હોય ને, પહેલો નંબર આવે.
હમ
એ માણસે પાસે સલાહ લીધી, પણ માણસે આ જ સલાહ આલી કે ગોમ જમાડો, બરાબર.
હમ હા બરાબર.
ગુજરાત એક વાનો નહીં, મેઘુબા પાસે નહીં, મારા પાસે નહીં. હવે તમે ઘરના હોય એટલે કહું, હુકો હવે શું કરશો?
હવે તમને સાચું કહું હું,
અને મનુભા
બોલો.
જો રાજુભાઈ પૈસા વાળા છે એટલે મોટું દોન કરી રહ્યા, પૂળાય ના શીખી અને જમણવારે કરી ગઈ.
વાત સાચી. હા,
હવે તમારા પણ તો કોઈ ફૂંચી ખાવાય કોઈ રાખ્યું નહીં. તમે લોકોના બૂચ મારી અને આજનું આજ કર્યું છે કે આજ ખાવાનું થઈ ગયું એટલે કાલનું તમે સોચ્યું જ નહીં, કોઈ વિચાર્યું જ નહીં તમે.
એક વાત કહું, મારી વાત સાંભળો.
હોપડે મનુભા, હા
હું અમે બેને ઘણી ચોરી કરી, જેટલો ને બૂચ માર્યા, લાખો લાખો 2-2 લાખ રૂપિયાની પાલટીઓ કાપી, પણ નહીં હોય ને કોઈ ભેગું કર્યું નહીં, હું ભેગું કર્યું.
હા હા હમ હા
અને હોપડો, તમે એવી સલાહ આલો અમોન કે અમારા કન રૂપિયો નહીં, વગર પૈસા અમારે દુકાન
હમ
હા
થવું જોવે.
હવે વગર પૈસે તો દોન કરવા નીકળ્યા છે યાર. હવે શું દોન કરાવું? એક કામ કરો તાણી,
બોલો.
હા,
સવારે વહેલા ઉઠીને ના હોય તો જીવન દોડા નાખશો.
A few moments later.
દોડા જ પડે છે ને ઘરમાં?
આમાં ખાવા નહીં
દોણા તો અમારે ખાવાના પોપાઈ જીવડો ચોથી દોણા નાખે.
એટલે પણ હું નહીં પેલી કંટ્રોલ ની વાટ જોઈ રહ્યા તો તાણી ઈમોય
કંટ્રોલ મહિના આવે કંટ્રોલ તાન.
તો બીજું કોકી
નહીં નાસી કરો દોડા જીવણ?
અમારે ખાવા નહીં. દહીં નું દડા તાણી તો 5-5 કિલો નેટ ઉપાડીને જો છો.
આ તો આ મજૂરી કરી હોય તો તમારે આ બધું આ કોક રાખો, મજૂરી કરીને કોક કોક વાયુ હોય તો દોણા બોણા ઘરમાં રોત.
વાત સાચી હે, ચોરી કરી, ચોરનો રૂપિયો તમે કહો, ચોરીનો રૂપિયો ના રહ્યો, અમને હવે જોડવા મળ્યો.
હા એ તો ના રે, ઊંધો જ જાય બધો દવાખાનામાં જ. તો આડોળો તમારા એક રૂપિયો ટકે ના.
વાત સાચી, વાત સાચી, નાટક,
એ ચોરીનો પૈસો એટલે ધર્મી પૈસો કહેવાય.
વાત સાચી વાત.
હા, એ તમારી અવળું તમે પૈસા તમે કોઈ હાય લીધી હોય ને એટલે પૈસો અવળો જ જાય રહ્યો.
મેં ગઈ એ વાત કરી કો હાય લીધી હતી, યાદ આવ્યું? પેલા તો સાથીની કોલર પકડો તો તમે
આપણે તો ચેટલો ના બૂચે મારે કોલરે પકડ્યા તાણ પછી
જેટલો અંદર વેટાડી છે ખબર છે? અરે કોઈ હાય લીધી, હાય તો ગણો ની લીધી આપણે.
એ તો હાલે લીધેલી જ છે કે.
વાત સાચી વાત છે. હવે કોક મારે હાલો હલો તાણી.
હવે તમે તો જીવડો દોડી નાસી ના કરો, બરાબર છે ને? તમે લાખોનું પૂન કરવા નીકળ્યા છો, હવે ગુજામ રૂપિયા ને હવે તમે શું પૂન કરશો કેજો?
હા, એટલે કોઈ નહીં થાય મફતમાં.
તમે કશું કોઈ પૂન ના કરી કયો અને સોના મને ઘેર જઈને ગોદડો ઓઢીને ઊંઘવાન કરજો. થોડો ટાઈમ બગાડ્યા કરો. હળો, આ પૂન કરવા નીકળ્યા, ધરમ કરવા નીકળ્યા છે.
ચાલો તાણ જઈએ તાણ અમે.
આટલી કાંઈ પહેલા ઓછો ઉઘાડી હોત ને તો તમારે કોઈક ધરમ થોત ને બધું થોત.
વાત સાચી.
હવે ઘરમાં ગુજામ કશું છે ને ઘરમાં કોઈ નહીં, હવે ધરમ કરવા નીકળ્યા છે.
કનુભા, ઓને તો ધર્મના નામે આપણને તો બહુ બધું કહી દીધું હો.
મેઘાઈ, હું કહેતો તો કે કોક રૂપિયો બતાવો, રૂપિયો બતાવો.
હા,
આખો દાડો સિગરેટો માવા ને પેલો ખંભા તો છોડ્યા જ નહીં આખી જિંદગી.
વાત તમારી સાચી. વાળો બંધ તો તમે કોને કોઈ હંગાત તો ફરીએ આપણે બે તાણ લ્યો હેડો તાણ.
આપણે બે જ હતા. હવે એક વસ્તુ નિયમ કરવો હે, આ બધા કોઈ હે ને લાખો નું જ પૂન કરવું તારે, હવે પાછું જ નહીં પડવું, કાઠા થઈ જો.
હા, ના ના, કરવું તો સતપૂન ગમે તેથી લાય. હેલો મારો સાંભળો રણુજા નારાય, હુકમ કરો તો પીર જાતરાએ થાય, મારો હેલો સાંભળો ઓજી. આ તો બધી ચીડીઓ તો જતી રહેશે, દેખાતી નહીં કઈ. હા, આઈ આઈ આઈ, ખો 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 ખો. મોટું ધરમ છે ચીડિયારું પુરવાનું. આ હારા મારું કોમ છે. ચીડિયારું પુરવાનું, ચીડિયારું પુરવાનું.
સમજ ગયા.
જમો જમો જમો. ઓ મનપા વાળ્યા છે. આવો આવો મનપા આવો.
શું કરો છો લે?
હા, જુઓ કે આપડે તો આ રોજનું કોમ છે. આવો આવો આવો. અરે હાથી કરવું પડે, પણ અરે લોટ વાળો છે.
હા, બરાબર બરાબર, કોઈ વાંધો નહીં. પણ આર્યું લઈને આ શું કરો છો?
આ વસ્તી જમાડી દીધી, 2 લાખ વસ્તી જમાડી દીધી અત્યારે વહેલા વહેલા.
દેખાતી નહીં તો મને.
હવે 2 લાખ જીવ જમાડી દીધા હોય કણ તો તાકો કી
હું વાત કરો, તમે જબરજસ્ત લાયા છો આઈડિયા.
આ તો કઈનું ચાલુ જ છે.
હા, તમે જબરજસ્ત ધર્મ કરો તાણી. એક રૂપિયાનો ખર્ચો ના લાગે ને તમે તો જબર આ લાખોનું પૂન કરી નાખો, કરોડો જમીન કાઢાવા તો.
અરે મોટો ધરમ છે. આમાં શું છે ખબર છે કે આ વસ્તુ તો આપણા ઘેર પડી જ હોય, દુકાન માર્કેટ થી ગોળ લાવી દેવાનો, ભેળો કરી જમાડી દેવાનું.
હા, પડી જ હોય ને. સાચી વાત છે.
હા
એટલે પેલા કનુભાઈ મેઘુભા માણસ છે કે લાખોનું પૂન કરવું છે મારે. મને હવે ઓન કોઈ સાચી સલાહ આલવી પડશે. હવે સુધારવા માગી છે માણસો, એટલે સુધારી તો દેવા જ છે. ધર્મ કરવા નીકળ્યા છે એટલે મારે હારી હાવ સસ્તું સરળ છે. આ પૂન લાખો હું કરોડો જમશી જીવ, એટલે મારે ભેગું થવું પડશે.
મનબા,
હા બોલો બોલો.
આ છે ને આ ખવડાવેલું છે, આ પાછું નહીં પડે.
એ વાત સાચી. આ કેટલા જીવ જમી, સાચી વાત છે.
હા, તમારે નહીં કટે સવારે વહેલા ઉઠીને ચકલો દોડા નાખવાની.
હા, જીવન દોડા નાખું.
હારી મારી કટે સવારે ઉઠીને ચીડિયાળું પૂરવાનું જ.
ધરમ ધરમ તો કરવું પડે, ધરમથી ઢુકળા રહેવાનું.
હા, તાણી હારી કરવાનું જ.
હા,
તમે ભૂલો છે કઈ દાડો રોજ ચીડિયા પેલા ચકલો દોડા નાખવાનું?
ના ના બોલું, ભૂલાતું છે કાયમ આપણે કટ.
હા, તો હું એવું છે, હું એ કટે પડી જઈશ સારી.
હા, કટેવ પડી તો કટેવ કાઢવાની. આ સારું ધરમનું કામ, ધરમ કરે જ જવાનું. તમે ધરમથી ઢુકળા રહ્યા ને તો તમારે તો કોઈ તકલીફો ના રહી.
અરે આપડે તો રોમા ધણી હાલે જ આ બધું એ.
હા
હા, જોબુડા વાળો ગોગો બેઠો છે કે.
હા, તમારા રોમા ધણી અમારા ગોગા ધણી હો ભાઈ, જબરજસ્ત મેળવશે.
હા, ચાલ. હા, કદી પાછું ના પડે, કઈ પાછું ના પડે ધરમ.
બોલો બીજું.
બસ શાંતિ છે.
સારું સારું, હડો.
લે, મારે થોડું બાકી છે ભરવાનું, ત્યાં આલી દઉં.
હા, ના હું થોડું કરું.
લે લ્યો કરો.
ના, મારે પોચ ખાલી એક આ જીવ જમી થોડી મારામાં થોડું પુણ્ય લખાય કે
હા હા, થોડું વધારે કરો. લ્યો તાન, થોડું વધારે કરો, કોમ આવ.
ના? લ્યો, તમે કાયમ કરો છો, આજ હું કરી દઉં.
હા, ઘણું બનાવેલું છે.
કેમ
હા,
કેટલા જીવ જમશી. અને મારા કનુભાન મેઘુભાન હારી જ સલાહ આવી છે.
લેવડો તાન, હું તો જઉં, મારે પેલી સાઈડ જવાનું છે હજી.
સારું સારું, દોડો. લે પેલા કનુભા મેઘુભા પણ મારે ફટાફટ જવું પડશે ને વળી અરે પાછા અવળું અવળું જાય છે. આ ધર્મનું કોઈ છે ને, પૂછ્યું તો છે હવે ધર્મનું બરાબર, પણ વળી આ લાખોનું કહેતા એટલે કોઈ કોઈ પણ સારો જવાબ નહીં આવે ને તો પાછા એનો એ રસ્તો પકડશે. અરે બધા લોકોનો બૂસ મારતા ફરશે. મારે ફટાફટ ઈવન મળવું પડશે, સારી સલાહ લેવી પડશે કે આ લાખો કરોડો જીવ જમશી અને તમારા આર્યું પુણ્ય જોરદાર પુણ્ય છે, એટલે આ પુણ્ય ઈવન પાણ જ કરાવવું છે મારે. અને સુધારી દેવા છે. આ માણસો રેડી થઈ જાય ને એટલે બસ બસ આવા બધા ધર્મ ધર્મી કઈ રાખવામાં આવે ધર્મવાળા જ. એ આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો ધર્મ સુધારો જી. હા, મેઘભા કનભા પાણી જવું છે, પણ એ ટીનભા બધા મળી જઈએ તો સારું લાગે. ઓ ટીનભા,
હા મંગા,
એ આવજો, અમને કોમ પડી છે. બધા મળી જઈએ ને તો ઈવોને સારું લાગે. ના બધા મને ભેળા થઈ તો ભેળા મળી સારી સલાહ આલી. મારા ત્યારે આ પાછા એના રસ્તે વળી જાય, ચોરી બોરી કરવા મળશે, લોકોના બૂચ મારવા મળશે. નેટ તો કે સુધરી છે, સુધારી તો દેવા જ છે, ઓવાન બગાડવા નહીં દેવા વળી મારા ઓવાન.
હવે મનભા વળી શું કામ પડ્યું?
એટલે ટીનુભા, મારા બે માણસો સુધારવા છે.
બે માણસો સુધારવા છે ધન ના ચડો તે.
ઓહો, એટલે એ મને સવારે આવીને મળ્યા હતા, એટલે કે અમારે ધર્મ કરવું છે મેઘભાન કનુભા બે જણા.
હા હા હા, ઓહો,
એટલે મેં કીધું ઓન શું અત્યારે ઊંધી ઉકલી છે, આ લોકોની કઈ બૂચ લોકોના બૂચમાં નહીં, રાતના ચોરીઓ બોરી કરી છે ને આસુબાનો ઓન ઊંધી ઉકલી કે એ વસ્તુ અમારે છોડી દેવી છે, કરવું નહીં, કે કોઈ વસ્તુ જ નહીં, કશું કોઈ ઘરમાં કશું કોઈ રહેતું જ નહીં.
તે ધર્મના માર્ગે આવતા હોય તો સૌથી સારું.
હા, એ ધર્મને માર્ગે ઈવન લઈ જવા છે. અને આમ કીધું ઈવન તો હું આ ચોરી કરેલું બધું આ બૂચો મારેલો, તમારા ઘરમાં કશું કોઈ ના રહે, વખો વખો આવી જાય.
ઓહો, બરોબર છે. ના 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 ના, ધર્મના માર્ગે આવતા હોય તો પેલા હડો લાવીએ, ધર્મના માર્ગે આવતા હોય તો.
હા, એટલે ઈવન સુધાર દેવા છે. એટલે આપણે સીધા જઈએ રાજુભા પણ
એ તો છે મોની ધર્મ કરવાનું તો.
એ તો આપણે મનાવવાના છે ને. તો હવારે મારા પાણા હતા કે લાખોનું પૂન કર્યું છે, એટલે મારામાં મગજમાં પીન હવે બરાબરનું મગજમાં બેસી ગયું છે. આ લાખોનું શું કરોડો તમે તો કીડિયારું પૂરતા કીડીઓ હવારે વહેલા વહેલા હું આયા તાણી એ લાખો શું કરોડો જીવ જમશી અને એવું પાક કોઈ પૈસા નહીં કે કશું કોઈ હતું નહીં.
હા ઓહો ઓહો. હમ. હા
આ તો લોટ તો ઘરમાં પડી જશે તો લાખો કરોડો જીવ જમી જાય ને એવાનું કોમાં થઈ જાય ને એવાનું ધર્મ થઈ જાય યાર.
હા, લોટ તો પડે જ કોઈના બીજા ઘરમાં એનું કોમ થઈ જાય. હા, એમાં ધર્મ.
એટલે આપણે સીધા રાજુભા પણ જેમ બધા ભેગા થઈને બોલાવીએ.
હા, રોડો આપણે આયા જ છીએ.
હા,
રાજુભાઈ ઘેર હોય કે ના હોય?
રાજુભા ઘેર તો ગયા છે તાણી.
એ ઘેર જ હોય આખો દાડો.
હા, તેત્રો અત્યારે પાવા બાવા બધું પટી ગયું, ઘઉં પી રહ્યા છે.
એ ધર્મ કરી પાછા હો.
ધર્મનું માણસ છે, મોટા મોટા ધર્મ કરે છે તો.
ઓહો, પેલા શાકભાજી વાળે તાકો આ ચાર ડોકા વાયા છે તે મોય વેણ વેણ કરે છે.
હા,
આવો આવો ટીનુભા, આવો આવો.
રોજ ના રોજ રેગડો ફર ફર કરો. ચીમ ચેટલા રેગડા આવે છે તમારે?
એટલે ભાઈ આ રેગડા વાયા હતા પણ હાર રેગડા જ આયા નહીં.
હા,
હા, તો તમે રોજ ને રોજ વેણી લ્યો છો, આવતો ને આવતો ચોથી હોય.
તે આ બચ્ચા ભૂલા પડ્યા તે
આ તમારે કોમ પડ્યું હોય એટલા આયા છીએ.
એ કોમ પડ્યું છે અમારે. લેવાડો પેલું બાજુ.
વળી શું કામ હતું? આવો ઘેર આવો.
લા કનુભા નેગબા મારા પાણા આવ્યા હતા તે એઓને ભગવાનની હારી વિચારણા આલી છે કે ધર્મ કરવું છે.
ઓવે હા બરોબર.
એટલે હીરા કહેતા કે રાજભા પાણ જઈને આવ્યા, પણ હીરા કહેતા કે ગોમ જમાડવાનું કહેતા હતા અને કોક શું કોક કહેતા કે ધર્મ કરવાનું કહેતા, પણ કે મારા પણ પૈસા એટલા બધા હતા નહીં.
હા
તમે એમ કોક કહેતા હતા કે પૈસા અમારા પાસે સી, પણ એવું પણ કોઈ ફૂંચી ખાવાય નહીં.
એ તો પણ હવારે આયા હતા અમારા પાસે.
હા હતા ને તે શું તમે કીધું હતું?
ઓવે ઈવન તો ગાય પૂળા નાખવાના કીધા હતા અને કુવા છે જમાડવાની કીધી હતી.
ગમે
અલ્યા તમે એવું પેલું કર્યું છે ને ત્યારે આ ગાડા તો ઇંક કરશી, ગાડા ચોરી કરીને ગોમ જમાડી નાખી એવા માણસો છે યાર.
એટલે પણ એ તો એમ કહેતા હતા અમારા પાસે પૈસા ઘણા છે.
કોઈ ફૂંચી ખાવાય નહીં. મારા પણ સાચી સાચી વાત કરી કે અમે તો રાજુ પણ જૂઠું બોલીને આવ્યા છીએ કે પૈસા ઘણા પડે છે, પણ કોઈ નહીં દેતવાય નહીં.
ચોથી પૈસા છે.
હું પણ
મારા બેટા અરે જુઠ્ઠું બોલ્યા હતા.
ઘરમાં ખાવા ધોને નહીં ને હું જીવડો દોડા નાખી પણ દોડાય નહીં.
હા
શું કરવાનું હવે?
ના હોય,
આ કંટ્રોલની વાત જોઈએ, આ કંટ્રોલ આવે તારી લાઈન ખોય છે.
ના ના પહેલા તો યાર હારા હતા એ તો.
હા, તે ચોરીઓ બોરીઓ કરતા સારું જ હોય કે, પણ તો હસુબાને એક દાડો ભગવાન આવીને બધું સાપ લઈ જાય, કશું કોઈ ના રાખે.
હા
આ ચોરીનું બોરીનું કશું કોઈ ના રાખે.
હોભળો તમે મારી વાત.
હા
હવે એને ધર્મના માર્ગે આવવાનું કીધું ને
હા,
હવે હવે
તો એને આપણે લઈ જવા છે.
સુધારી દેવા છે ઈવન.
હા તો લઈ જ હેડો.
હા, લેડો જીયર છે હમણાં.
હા સુધારી હેડો. હો હા હેડો
અને અરે આવડું પગલું ભરે ને તમે કીધું છે કે આ પૂળા નાખવાનું તો જમાડવાનું,
હા હા
હા
ચોરી કરી હાર કેટલા દબાઈને ચોરી કરી દે ને ગોમ જમાડી નાખી એટલે ધર્મ થઈ જાય.
હા, તો એવું જ હશે ને
તારે
ના ના
તાર.
ઊંધું વિચારે ઊંધા કોમ કરી
એ તો
આ તો મોટી
થવા દેવું નહીં એર્યું.
હડો સુધારી દે, હડો ઈવન સુધારી દે હેડો.
હેડો.
લ્યો
કોઈ થાય ના, મેણું માથાનો ઘા છે, હવે સોની થાય.
ના પણ હોભળ્યું કનુભા, હવે યુવાને બતાવવું હ, ભલે ગમે તે જેવડી ચોરી કરવી પડે,
બોલો. અરે હેલી કદો ચોરી કાયદેસર મોટી જ થશે.
આના ગોમ જમાડી દેવું હ, ચોરી કરીને જમાડી દેવું હ, ખબર પડે.
અરે ગોમ જમાડી દેવું. આટલી કરા પૂન કરી નતું, પણ હેલી ખર તો પાકા પાયે પૂરું કરી નાખશે પિક્ચર.
ના ના, કરવી હ ચોરી ખરી, પણ બહુ મોટી કરવી કે આખું ગોમ જમવું જોવે.
હેલી ખર હું ભારે ભારે લાયો છું હાથ મારો, એવો મોટો હાથ મારો હેલી ખર તો.
1 લાખ ની કરવી હ.
એટલે 1 લાખની તો વાત કરો, 10 લાખનો બંદોબસ્ત છે મારા પાસે. જેવી તેવી ચોરી નહીં કરી.
મેર પડી જાય, ટેન્શન લેવા નહીં.
હા કનભા, ચોરી કરવી હ, પછી કરવી હ કા લાસ્ટ વખત ચોરી કરવી હ?
બોલો. છેલ્લામાં છેલ્લી ચોરી કરવી હે અને એ મોટી ચોરી કરી હે, આપણું થાય અને ધર્મનું થાય.
બસ બધું ભેગું એકમાં હચવાઈ જાય ને એવડી ચોરી કરવી હ.
હાવ હા બસ.
પણ હવે હે ને આપણે આ છેલ્લી જ ચોરી કરવાની, બરોબર?
આ મેણું હોબળી હોબળીને તો મારું મગજ કોમ નહીં કરતું હવે.
અને કહેવત નહીં કે મેણું માથાનો ઘા.
હા, આ ઘા વાજી વાજી તો અડધું થઈ ગયું.
હવે પેલા રાજુબા ઈવાને કી કુવાસીઓ જમાડો અને ગાયન પૂળા નાખો.
હા, માણસ સાચો.
વાત સાચી છે.
આપણે ધર્મનું આમ પરસેવાની મજૂરીના પૈસા ભેગા કર્યા ને તો આટલી કાલે કેટલું ધર્મ કર્યું હોય આપણે.
ના ના, વાત સાચી, પણ કીધું તો ખરું કે આપણે ધર્મ એવું કરવું હ કે આપણું નોમે ના થાય બદનામ, એ ટાઈપનું ધર્મ કરવું હ.
હા હા, ટેન્શન લેવા નહીં, ઉપર વાળો બેઠો છે, કોઈક સારો જ વિચાર આલજે મગજમાં.
ના ના, વાત સાચી છે. હોભળ્યું?
હા, તો રસ્તા હેડે હોય ને હવે તો પાછા નહીં પડો.
ના ના, એ તો ધર્મ તો આપણે અમે જો પેલા આપણને ખબર નથી, પણ હવે ખબર પડી જાય.
ફટાફટ જોવું પડશે.
પેલા શંભુજી નહીં પડતા ક્ષેત્રોમાં
ઓ લે, ઓને લઈ લેજો અંગાથી.
તો રાજુભાઈ ટેકો પાડજે એમ.
એ શંભુજી, શંભુજી,
એ જો હેડ્યા બધા ભેળા થઈ.
તમે શું વાડે ખોત ખોત કરો છો?
આ કીધું કોટા પેલા હતા કે કીધું હમા કરી નાખું કે વાળી ટ્રેક્ટર લાવવું હતું તે અડ ના કર.
હા, આપણે તો એક સારું કામ કરવાનું છે.
હું સારું કામ કરો હેડે વળી.
એટલે કનુભાન મેઘબાન સુધારવાના છે. અને હવારે
ઓ હવારે ભેળા થયા હતા મને કે ફોન કરવું છે આમાં.
શું કહેતા હતા? હા, એટલે સુધારવા માંગી છે ને આપણે સુધારવા છે.
તે હું કીધું તું, કીધું ગામને જમાડ દો, એ મોટા મોટું પૂન જ કહેવાય કે.
હા, એટલે મેં કીધું ઓન કીધું અમુક તમે જીવન દોડ નાખો. મને સલાહ બધી લેવા આવે કે શું પૂન કરવું, લાખોનું પૂન કરવું છે એમ કહેતા હતા.
મને એવું જ કહેતા હતા કે
હા
લે હે હેડજે, એમ ઘેર જવું હેડો.
આપણા પાસે ઘણા પૈસા પડે, લાખોનું પૂન કરી દેવું.
હડો યો ઘેર હડો, હડો ઈ જઈને વાત હડો.
હેડજે ભાઈ, જતા રહી.
લ્યોડો તાણી. અરે ઊંધું કરીને પેલા પહોંચી ગઈ.
ઓહો, અરે સીધો કરે લે ઘેર હો.
ઓ તું બેઠા ઊંધું ના વિચારતા હોય, બીજું કોઈ નહીં.
લે.
એ આવો આવો
આવો આવો.
શું કરો છો મેઘુબા?
આવો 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 આવો
ફોન કરી કરી બેઠા હોય એવું લાગે. કેટલું કર્યું
અરે વિચારતા હતા, પૂનનું જ વિચારતા હતા.
આવો, બેહો બેહો.
બેહો બેહો બેહો, અમે ઉભા રહીએ, ઘણું બેઠા અમે તો. બોલો.
લાગે ચાર જણા હંગાત આવે, પણ કોક પુણ્યનું નવું લાયા છે.
પૂનનું નહીં, રાજુભા 10 લાખ લેવા ના આવ્યા, પેલું ગોમ જમાના કઈ ના આવ્યા તા.
વાત સાચી છે. પૂછો તો ખરા.
કીધું તો આપણે ખબર હે કે ઘેર પડ્યા હી.
ના ના, પૂછો તો ખરા.
એટલે કનુભા, પેલા પૈસા તમે કહેતા હતા પડ્યા છે.
બોલો રાજુભા. હા, પૈસા તો પડ્યા હી,
હા, પણ પૂન કરવાનું કહેતા હતા એ પછી ચાણી પછી અમે તો
કરીએ કરીએ, ટાઈમ આપવાનો.
જો કનુભા મેઘુબા,
ભેળા થઈને અમે બધા ભેગા
હા
હોભળો મારી વાત.
થઈને આવ્યા છીએ. અમે
બોલો બોલો.
અમે બધા ભેળા થઈને આવ્યા છીએ.
હા,
એ તો રાજુભા મજાક જ કરી, તમારા પાસે ફૂંચી ખાવાય કઈ તો કહી દીધું કોઈ નહીં કોઈ દેતવાય નહીં પણ એટલે
વાત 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 સાચી. રાજુબા નહીં કોઈ.
કશું નહીં તો પૂન કરવા નીકળ્યા હતા.
અમે તમારા પાસે ફટાફટ કેમ આવ્યા છીએ?
હા, અમાર મેઘુભાઈ વળી મને થોડી બુદ્ધિ આલી, તમે બે જણા નીકળી ગયા.
હા હા, એવું હતું એમ.
તાણ
અમારમાંથી કેમ નામ પૂન થતું હોય છે, પણ આ તો ખબર નથી કે પૈસાથી
હા,
તે મને કીધું તો પૈસા હું હાલો, તમારે પૂન કરવું હોય તો.
પૂન થાય.
પણ અમે પહાડ ના આલી કરીએ કે ધંધો છોડી મેલ્યો.
પણ તમારે પૂન કરવું હોય તો પૈસા હાલો, તો મારા પાસે શું કરવા હતા? તાણી પૂનમાં જ જતા હતા.
એ તો પણ રાજુભા પૂન તમારા મોંએ લખાય, એમાં
ના ના, પૂન તાણ
તમાર મોય લખાય તાણ.
કશું ના લખાય. તમારા પછી પૂન કરીએ તો પારકું.
તમારા પૈસા વળી પાસે એના એ જ દીધો વળી.
હા, હું કેવું
હાજી હાર્યું.
આ તો તમે હા, તમારે પૂન કરવું જ છે ને, તમારે પૂન માટે જ એક વાત લઈને આવ્યા છીએ અમે.
ટીનુભા? હા,
બોલો.
હવે ફટાફટ કેમ આવ્યા તમે? દ્વારા આયા તમે ને અમે કીધું હતું ને તમે કશું કોઈ પૂન ના કરી, કે હું તારા વય ચોક ચોરી બોરી ના કરી, કોઈનું બૂચ ના મારે.
ખરેખર તમે આ વાત પકડી એવું જ વિચારતા હતા, ચોરી કરવાનું જ.
હા,
જો આ કેટલા પહોંચ્યા.
ના ના, અમારે તમે સુધારવા આવ્યા છે ને તમારે પગલું હવે તમે ધર્મનું પગલું પકડ્યું છે ને તો મૂકતા નહીં.
હા, ના હવે નહીં મૂકવું.
તમારે અમારે સુધારી દેવા છે હવે.
હોભળો કનુભા, અમારી વાત હોભળો તમે.
પણ હવે વગર પૈસા તો શું સુધારતા હશો તમે?
સુધરી જાય, સુધરી જાય.
એ તો અમે જબરદસ્ત આઈડિયા લાયા છીએ. હવે કરોડો હું લાખો પૂન ક્યાં હતા ને પૂન થઈ જાય એવું.
આ વળી કઈ ટાઈપનું પૂન હશે વગર
વગર પૈસે લાખોનું પૂન?
હા, તો થઈ જાય, તમે ચિંતા કરશો નહીં
પૈસે
પણ
બધું અમે.
લાખોનું કરવાનું?
આપણા પાસે પૈસા લેવાની ના પાડી ને અરે બધા ભેગા થઈને મફત પૂન કરાવશે આપણો.
એ પૂન આપણે પૂછવું પડશે કેવી રીતે થાય.
પૂછશે.
હોભળો, હા, તમારે પૈસા ખર્ચવાની જરૂર નહીં.
બોલો.
પુણ્ય કરવું હોય તો વગર પૈસા ખર્ચે તમે લાખ 2 લાખ જીવ જમાડી નાખશો.
હા
હા, જુઓ, આ તો અમે હવાનું જે પૂન કરતા ધર્મ કરતા હતા અમે હવાનું કીધું બરાબર.
ચેવડી
હા
ઓને કીધું પૂળોનું કીધું છે, કો તો જમાડવાનું કીધું છે, અને રાજુભાઈ પૂળોનું કીધું, જમાડવાનું કીધું ને, અને મેં તમને જીવન દ્વારા નાખવાનું કીધું.
હા હા, ઓવા ઓવા,
એટલે અમારે જે રીતે ધર્મ કરતા પૂન કરતા એ અમે તમને કીધું.
હા,
પણ મેં આજ સવારે વળતા તમે પાણી નીકળ્યો ને એ જ મારા ટીનુભાનો વિચારો થઈ ગયો.
બરોબર. હા હા
અને ટીનુભા આપણા ચીડિયારું ભરતા હતા લોઠરી.
હા,
એ ચીડિયારું ભરશે ને તમે લાખો કરોડો જીવ જમશી અને એકદમ તમારે મફત આર્યું થઈ જાય.
એ વાત સાચી.
હા, તમારી જે આશા છે ને તમારે લાખો જમાડવાની, તમારી આશા પૂરી થઈ જાય રી.
ઘરમાં લોટાય હોય
ખાલી લોટમાં ખોટ નાખીને તમે તાર.
પણ આ લાલ ભોડાળાને ખબર ના પડે મેં આગળ ડોહાન કે ચીડિયાનું પૂરવું પડે
હા હા,
ત્યાંથી
લાખો રૂપિયાનું. આ તો કોઈ બુદ્ધું વાપરતા જ નહીં.
પણ તમે તમારી જિંદગીમાં કદી પૂન કર્યું હોય તારે તમારે એવું
એટલે આપણે તો ખબર હતી પૂન કરવાનું.
હા, તારે મગજમાં તમારું હાલ ઊંચી તો આવે, ચોરી કરીને બૂચ મારા, બીજું શું આવે?
યાદ આવે કે તાણે
હવે આપણે બે બધાનો બૂચ મારે, તમને પૂન કરતા નહીં આવડતું, મને નહીં આવડતું.
મગજ પટી ગયું અમારું. મારે તો મગજ ખાલી થઈ ગયું.
હોભળો મગુ મેઘબા, હા, ક્યાં લોટ તો પડ્યો છે ને, તો જો તને લેતા આવજો.
ઓવા લોટ તો પડ્યો.
ના ના, લોટ લેતા અમારે થોડો ગોળ નાખી લાવજો
લેતા જો હળો.
મેં ગોળે નાખજો.
પા.
ગોળ નાખજો, ગોળ ના આવે તો ખોટ
ગોળ નાખવો પડે? ગોળ તો નાખવો જ પડે, એમને
ઓ નાખજો,
નાખજો પાછા.
થોડીક કોઈ
ઓવે
જે નાખો એ નાખજો, પણ કે ચીડીને તમે આ તમારે પૂન તમારા હાથે જ કરાવવું છે અમારે.
વાત સાચી.
તાણે પછી
આવું મગજમાં આવતું જ નતું.
મગજમાં તમારે તો જશે.
અરે મારા મગજમાં પણ મેં તમને કહેવાનું ભૂલી ગયો. મેં સવારના નીકળે તમારા પાણીથી એટલે મારા મગજમાં ભૂસું કહે છે કે અરે આવડું રસ્તો ના પડે, હવે સુધારવા માંગે સુધારી દેવા છે. અને મારા ટીના
કનુભા લાયો
બોલો
ટીનું પર
તો.
મેઘુભા, એક વાત ખબર?
હા
અમારો બધાનો બોલ રહ્યો અમારા બેનો.
હા,
અમે બેને એવું વિચાર્યું હતું કે લાખો જમાડવા આ જીવત છે ને,
હસવાઈ ગયો. હા હા, તો રાખો તમે ને.
આ તો કરોડો જમી
હા
આ જીવત છે ને, એટલે
જાય, આ તો કરોડો જમી જાય
હા,
લાખો.
તમારે.
આ લોટ તમે વેચે ને ચીડીઓને
લ્યો
હા,
એટલે કરોડો લાખો કરોડો જીવ જમશી.
બાબળો જીવ તો નહીં, અરે લોટ છે, પણ આ છે ને આ જો આપણા જમીન પર ચીડીઓનો પેલા નરઘા કાઢેલો હોય ને, નરઘા બનાવેલા એ કણ છે ને, થોડો થોડો આમ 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 નાખે
વાહ વાહ વાહ, વાહ વાહ, બરોબર.
હા,
જવાનું રોજ.
રોજ નાખવાનો સવારમાં.
રોજ નાખ્યો ને
હા,
એટલે સમજો વેચ એટલે એકમાં એકમાં જ 2-3 લાખ ચીડીઓ હોય
એટલે તમે હા જમી જઈ.
હા,
તો કેટલા જેવી જમી,
વાત સાચી વાત છે.
સમજ્યા?
અરે વાત સાચી છે.
હા
આ તો વાત અમારા જોબુડા વાળા ગોગા મહારાજે કરી હતી કે તમે ધર્મ કરજો આર્યું.
હા, તો તમે મગજ તમારા મગજમાં ના આવ્યું
હા, તો ધરમ કરો તાણ.
હા, વાત હારી મગજ કીધું ના કે ચોરી કરી કરી પટી ગયું મગજ.
આર્યું.
કનુભા
હા
બોલો, અમે જઈએ, બોલો.
લે જો તારા આપણે ધર્મ કરવા. હલો મારી વાત, હાલ તો તમે હારું ધરમ કરો એટલે આપણે આયોજન કરીએ જ છીએ
હા,
હા,
ધરમનું, પછી તમને કહીએ
બરોબર.
હવે પછી ચોરી ના કરતા પાછા.
અમે.
હા, આ ધર્મનું પગલું ભર્યું છે ને એટલે આપણે ધર્મ જ કરી દેવાનું છે હવે.
ઓય.
અને અરે રોજ કરવાનો, હવે મારે કરવું પડશે, હું નતો કરતો.
આ રોજ કરો, બધા બધા કરજો તમે તાર.
આ ચીડીઓ ખોય, મકોડા ખોય.
હાલ તો હબળો, તમે હારું ધરમ કરો, આપણે આયોજન મોટું જ છે ધરમનું.
હા
હા, અને જો આવા ધર્મ કરી જાવ ને તો જ તમારે આ વાત નહીં લે તને કે આજે નહીં થાય કાલે નહીં થાય.
હા, વાત સાચી હો.
શું કેવું?
હાલો ચાલુ કરી દો, આજથી જ નાખવાનું ચાલુ કરી દો.
હવે તો અમે જઈએ હો, આજથી જ ચાલુ.
હા, તમે ચાલુ કરી દો.
હા, લઈ પોકી જ જો. લે બોલો કનુભા.
મેં ગઈ આજથી ખમણ મજા થઈ જાય આપડે. શું કીધું?
ના ના, ધરમ તો કરવું પડે હો.
કોનાથી તો કરોડો જમી તાન.
હા, કરોડો નહીં, લાખો કરોડો.
હા,
કનઈ
જોવા જોવા ચીડીઓ આવી.
હોભળ્યું?
હા,
એક પણ ચીડિયાનો દર ખાલી ના રહવો જોવે.
હવે ટેન્શન લેવા ને કે ચીડીઓ ના આવું તો તમે જો હવે તો એક શેતરનો શેઠો બાચી ના રાખું.
ના ના, બધા શેતર હોય, ઘર હોય, પૂન કરતું જ રહેવું.
હા, અરે જાણું હોય કે મોટું હોય, જીવ તો જીવ છે.
હા હા, અને આપણો સારી સલાહ આવી કે આવરી પૂન કરવા, આ તો લાખો કરોડો થઈ જાય.